ચાલો વિગતવાર જોઈએ. રાજ્યમાં હવે કાળઝાળ ગરમી પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં ગરમીનું યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું. ત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટને પગલે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ગરમી અને બફારાના પ્રમાણમાં વધારો થશે. હાલમાં ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વીય પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે બપોરના સમયે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી નોંધાયું છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ગરમીમાં વધારો થાય તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ. અમદાવાદનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી નોંધાયું છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા જતીન ફોનલાઈન પર જોડાયા છે. જતીન, આગામી પાંચ દિવસ ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, વિગત જણાવશો.
બિલકુલથી હવામાન વિભાગ આગાહી કરવામાં આવી છે કે આવનારા પાંચ દિવસ કાળઝાળ ગરમી જે છે તે રહેવાની છે. આવનારા પાંચ દિવસ વાતાવરણ જે છે તે સૂકું રહેવાનું છે. તેમજ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારા દિવસોની અંદર યલો એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત સહિતના દરિયાઈ વિસ્તારોની અંદર યલો એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. તેમાં જ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ જે છે તે વધવાનું છે. તેમજ આગામી દિવસોની અંદર ટેમ્પરેચરની અંદર બે થી ત્રણ ડિગ્રીનો વધારો જે છે તે જોવા મળશે, જેના કારણે વધારો થવાના લીધે ગરમીનું પ્રમાણ જે છે તે વધવાનું છે. અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં પણ આવનારા દિવસોમાં તાપમાન જે છે તે વધવાનું છે, તેને લઈ ગરમી પડવાની સંભાવનાઓ જે છે જોવા મળી રહી છે. અમદાવાદની મહત્તમ તાપમાનની વાત કરીએ તો પાંત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન જે છે તે ઓગણીસ ડિગ્રી નોંધાયું હતું. એટલે કે આવનારા દિવસોની અંદર પણ અમદાવાદ તેમજ ગુજરાતભરમાં લોકો કાળઝાળ ગરમીનો સામનો કરવા તૈયાર રહે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
આભાર માહિતી આપવા માટે. તો આગામી પાંચ દિવસ ગરમી રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા ગરમીને પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં ખાસ ખાસ ગરમી વધારે રહે તેવી આગાહી છે. અમદાવાદનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી નોંધાયું અને લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી નોંધાયું છે.